નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો રવિવાર અને રજાનો વાર, આજે છવ્વીસ ઓક્ટોબર અને વાર થયો છે રવિવાર. તો ગુજરાત રાજ્ય ઉપર ભારેથી ભારે વાવાઝોડાની જે આગાહી છે એના વિશેની માહિતી તમને આજે જણાવવાની છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર વરસાદ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. સૌરાષ્ટ્રના પણ પાંચ જિલ્લાઓની અંદર વરસાદ ખાબકી ચૂક્યો છે. ગત રાત્રિના મોડે સાંજ સુધીમાં હવામાનની અંદર મોટો પલટો આવ્યો છે. વાવાઝોડાની અસર જે સર્જાની છે, જેમાં અમુક વિસ્તારોની અંદર નુકસાન પણ થયું છે. કયા કયા જિલ્લાઓ છે, કયા વિસ્તારોની અંદર પાણી પુરવઠાની વિભાગના દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ પણ જાણીશું. સાથે ગુજરાત ઉપર ભારે વરસાદને કારણે પૂર જેવી પરિસ્થિતિ સર્જાય અને હવામાન વિભાગની જે માહિતી આવી રહી છે, હવામાન વિભાગ દ્વારા જે માહિતી અપડેટ કરવામાં આવી છે એ તમને જણાવીશું. કારણ કે હવામાન વિભાગના આઈએમડી ડિપાર્ટમેન્ટના જે સ્લેબમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને કવર કરવામાં આવતો હોય તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદ છે જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે હવામાનની અંદર મોટો પલટો આવી રહ્યો છે અને દક્ષિણ ગુજરાતના દસ જિલ્લાઓ, સૌરાષ્ટ્રના આઠ જિલ્લાઓ એમ કુલ મળી અઢાર જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદની આગાહી હતી અને આજે બપોર પછીનું વાતાવરણ બદલાતું જોવા મળી રહ્યું છે. હવામાનની અંદર મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. આ દરેક અપડેટ અને દરેક માહિતી તમને સમયસર પલે પલને જણાવવાની છે. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો, તો જ મિત્રો તમને ખ્યાલ પડશે કે ગુજરાત રાજ્યનું વાતાવરણ હજી કેટલા દિવસ સુધી છે, હવામાનની અંદર વરસાદની આગાહી રહેશે, કેટલા દિવસો સુધી છે વાતાવરણ પલટાતું જોવા મળશે. આપણે વિવિધ મોડલોના ભાગરૂપે જોતા હોય છે જીએસસી ઈસીએમડબલ્યુએફ મોડલ, એ પછી છે બીજું કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર પ્રોપર આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે મોડેલ ચાર્ટ દર્શાવવામાં આવ્યું છે એ, અને ત્રીજા નંબરની અંદર ખાસ હાથ બનાવટી વાતાવરણની અસર છે એ જોવા મળી રહી છે. એટલે કે ગુજરાત રાજ્ય ઉપર જે ભારે પવન સાથે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે એવી જ આગાહી પરેશભાઈ ગોસ્વામીએ પણ કરી છે. પરંતુ પરેશભાઈ ગોસ્વામીની દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ લગભગ નવ્વાણું ટકા સુધીની સાચી છે અને ગુજરાતના જે વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. એવા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે કહ્યું છે કે ઓક્ટોબર મહિનો પૂર્ણ થવા આવે એટલે કે ઓગણત્રીસ અથવા ત્રીસ ઓક્ટોબરથી ગુજરાતમાં બે એવા છે એ પુષ્પ નક્ષત્રની આગાહી જે દર્શાવવામાં આવતી હતી એ જ પ્રકારની આગાહી હાલ પૂરતી કરવામાં આવી રહી છે. તો સમજોતા વાતાવરણની અસરના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી માહિતી જે પહોંચી છે એ માહિતીના આંકલન પ્રમાણે અરબ સાગરના દરિયાની અંદર અત્યારે ભેજનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. એટલે કે અરબ સાગરના દરિયાની અંદર વાવાઝોડાની શક્યતા નવ્વાણું ટકાથી વધારે દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો બંગાળની ખાડીની વાત કરવા જઈએ તો બંગાળની ખાડીની અંદર લગભગ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સુવિધાની પ્લેટની જે અછત હતી એ અછત હવે સર્જાતી જોવા નહીં મળે. કારણ કે મિત્રો અત્યારે બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થઈ અને આગળ વધી રહ્યું છે, અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ બંગાળની ખાડીનું વાવાઝોડું છે, બે ઓફ બંગાળ, અને આ ચક્રવાતી વાવાઝોડું છે એ મિત્રો અરબ સાગરનું વાવાઝોડું છે. આ બંને વાવાઝોડું એકસાથે ભેગું થઈ અને મધ્ય ભારતની અંદર જેમ મિત્રો લગભગ ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવશે, તેમાં ફાયદો થશે ગુજરાતના સૌરાષ્ટ્રના અને મધ્ય ગુજરાત અને કચ્છ લાગુના જે ખેડૂતો છે એમને ડબલ ફાયદો થવાની અત્યારે શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો વાતાવરણનો જે મેન પાયો છે, ગુજરાત રાજ્ય ઉપર હવામાનની અંદર મોટો ફેરફાર થાય, વાતાવરણની અંદર છે મોટા ફેરફારની અસરના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને છે અવગણી નાખવામાં આવે છે. આ સાથે પારસપંથી વાતાવરણની લોકપ્રિયતા અને જે ગરિમા છે એમને સાચવી રાખે તો પણ સારું ગણી શકાય, કારણ અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ ઓછું દર્શાવવામાં આવતું હોય છે. તો આ પ્રકારે હવામાન ફેરફાર અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે, આ પ્રકારની માહિતી છે એ તમારે સાચવવી કે ખોટી ગણવી નહીં. કારણ કારણ કે અત્યારે બંગાળની ખાડીની અંદર જે ચક્રવાત વાવાઝોડાની અસરના ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારના જે પણ ફ્રેમ બનાવી છે એ દરેક માહિતી આગાહી પ્રમાણે છે બની જશે અને ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદની સ્થિતિ છે એ નથી પડી, જેમાં કચ્છ છે, માંડવી છે, સાથે નલિયા, લખપત, ખાવડ, બોડલી આટલા જિલ્લાઓની અંદર વરસાદ નથી પડ્યો. પરંતુ એ વરસાદ હવે સત્યાવીસ ઓક્ટોબરથી લઈ અને ઠેક ઓગણત્રીસ ત્રીસ ઓક્ટોબર સુધી વાત જોશે, એટલે કે આ ત્રણ દિવસની અંદર હવામાનની અંદર મોટો પલટો આવવાની શક્યતા રહેલી છે. હજી પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. તો આ વાતાવરણ છે એ ગમે ત્યારે પણ લેવા જાઓ ત્યારે લેવું નહીં. હવે મિત્રો તમને વિવિધ મોડલના ચાર્ટ પ્રમાણે આગાહી દર્શાવીએ તો આ જે મોડલ છે એ આઈએમડી ડિપાર્ટમેન્ટે જાહેર કરેલું છે, જેમાં ઓબ્ઝર્વેશન એવું કરવામાં આવી રહ્યું છે કે અરબ સાગરની અંદર જે વાવાઝોડું છે એ ગુજરાત તરફ પહેલાં પહોંચે, બંગાળની ખાડીવાળું વાવાઝોડું છે એ મધ્ય ભારત તરફ લગભગ જઈ અને હળવું પડી જશે. પરંતુ આ ગુજરાત રાજ્યનું જે વાવાઝોડું છે એ મોન્થા વાવાઝોડું નથી મિત્રો, શક્તિ વાવાઝોડું પણ નથી. તો આ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર જે વાવાઝોડું સક્રિય થયું છે, વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો છે, એ વાવાઝોડાનું નામ અંબાલાલ પટેલ કે paresh goswami દ્વારા હજી સુધી રાખવામાં નથી આવ્યું. જ્યારે પણ આ અંગેની પ્રોપર તમને માહિતી આપવામાં આવશે તો તમે અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી છે ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો. હવે વાત કરીએ તો ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોથી ખૂબ મોટો દરિયાકાંઠો છે, જેમાં સોળસો કિલોમીટરનો દરિયો છે, દ્વારકાથી લઈને ઠેક મિત્રો તમે જોઈ શકો છો દમણ સુધી.
તો ગુજરાતના આ સોળસો કિલોમીટરના દરિયાકાંઠાના રેન્જની અંદર અરબ સાગરની અંદર વાવાઝોડું છે એ આવ્યું છે અને અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે દર્શાવવામાં આવ્યું, જેના કારણે ગુજરાતનું વાતાવરણ છે પલટાતું જોવા મળ્યું. ગત ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં સૌરાષ્ટ્ર કરતાં વધારે માત્ર ને માત્ર ગુજરાતના સૌરાષ્ટ્ર ભાગની અંદર છે સૌથી વધારે ગુજરાત બેબી ડોલ તરીકે છે અથવા તો બેબી બોય તરીકે જન્મ આપ્યો છે. હવે વાત એ છે કે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વાતાવરણના કારણે હિસાબે છે એ લેવલ હોવું જોઈએ, પરંતુ ત્યાં પણ આ પ્રકારની કોઈ પણ પ્રકારની માહિતી છે શેર કરતું નથી. હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ આપવામાં આવ્યું છે એની માહિતી દરેક લોકોએ શેર કરવી પડશે, કારણ તો જ તમને સમજાશે સમજાશે કે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે ક્યાંથી છે. હવામાનની અંદર મોટો ફેરફાર અને પલટો આવશે ગુજરાતના દરિયાકાંઠાના દ્વાર, તો આ પણ એક છે એ વિશિષ્ટ આગાહી છે. આ સાથે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ અને વાતાવરણની અંદર બદલાની એનું વાવાઝોડું છે એ બનતું જોવા મળી રહ્યું છે અને એ વાવાઝોડાની અસર એટલે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અસર લગભગ ગુજરાત તરફ આગળ આવતી જોવા મળી શકે અથવા તો લોકેશન પીરિયડને પણ ચાન્સ છે આપવો પડશે. તો આ પ્રકારે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે હોવાના કારણે માહિતી છે એ દરેક લોકોને સમયસર મળતી નથી, પરંતુ પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે દર્શાવવામાં આવ્યું ત્યાર પછીનું વાતાવરણ ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર વધારે પડતું છે એક્ટિવ થયું છે. એટલે હજી પણ ગુજરાતમાં બેંગ્લોર, બેંગલવી, મદુરાઈથી ચેન્નઈ સાથે સાથે રત્નાગીરી સાથે અત્યારે મિત્રો મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે, વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદ છે ગત રાત્રિના ખાબક્યો હતો. હવે આ જે ઓબ્ઝર્વેશન દર્શાવવામાં આવી રહ્યું છે એ માત્ર ને માત્ર સેટેલાઇટ ઇમેજના માધ્યમથી જ આગાહી દર્શાવવામાં આવી એ પ્રકારની માહિતી છે, પરંતુ પ્રોપર જે અપડેટ જાણકારી સ્વરૂપે ઓફિશિયલી જાણકારી કે વાવાઝોડું આ તરીકે ગુજરાત તરફ પહોંચે અથવા ટકરાય તો એ મિત્રો તારીખ હશે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ઓગણત્રીસ ઓક્ટોબરની જે તારીખ છે એ તારીખ સુધીમાં વરસાદ છે એ વધારે આકાર લેશે, એટલે કે ઓગણત્રીસ ઓક્ટોબર સુધીમાં ગુજરાતનું વાતાવરણ છે એ વધારે બદલાશે, વધારે પડતો વરસાદ જોવા મળશે, એટલે કે શિયાળાની ઠંડક શરૂ થઈ છે, તેમ છતાં વરસાદી રાઉન્ડની આવવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આગામી ત્રણ દિવસ માટે છૂટાછવાયા સ્થળો ઉપર રહેશે. ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા આગામી સત્યાવીસ ઓક્ટોબર સુધી રાજ્યમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાને ત્રણ નંબરનું સિગ્નલ આપવામાં આવ્યું છે. તંત્ર દ્વારા પણ પાંચ દિવસ માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી. ભાવનગરમાં ઘોઘા માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટે સાવધાન કરવામાં આવ્યા. દરિયો તોફાની બને તેવી શક્યતાઓ સેવાઈ રહી છે અને આસપાસના વિસ્તારોની અંદર બોટ પણ સુરક્ષિત રીતે બંદર પર પહોંચી, એટલે કે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમાર ભાઈઓને પણ દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી રહી છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો. ફરી વખત આપણે સાંજના સમયે નવી માહિતી અને નવી આગાહી શેર કરીશું.
પર અત્યારે જે સિસ્ટમ જામી છે એ સિસ્ટમની અસર વાવાઝોડામાં પરિવર્તિત થઈ ગઈ છે, એટલે કે હવે ગુજરાતમાં વાવાઝોડાની અસર છે થશે. અરબ સાગરમાંથી જે સિસ્ટમ આગળ વધી રહી છે એ એકસો ને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એ ગુજરાત તરફ આગળ વધી રહેલી સિસ્ટમના કારણે માવઠાની સાથે સાથે વરસાદ અત્યારે ગુજરાતના દક્ષિણ ભાગની અંદર જોવા મળી રહ્યો છે, જેમાં સુરત, વડોદરા, નવસારી તેમજ ખાસ કરીને વલસાડ સુધીના જે જિલ્લાઓ છે, જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. આજ રાત્રિના દસ વાગે ગુજરાતનું હવામાન છે બદલાતો જોવા મળશે, જેમાં અત્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓની પણ આગાહી મળી ગઈ છે કે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ અંબાલાલ પટેલ અને paresh goswami દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ પ્રમાણે અત્યારે અરબ સાગરના દરિયાની અંદર જે ભેજનું પ્રમાણ હતું એ સિસ્ટમ અત્યારે ડિપ્રેશન સુધી પહોંચી ગઈ છે અને ડિપ્રેશનવાળી સ્થિતિ અત્યારે ડીપ ડિપ્રેશન સુધી પહોંચતાની સાથે સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદનું પ્રમાણ છે એ હવે પછી જોવા મળશે. આજથી મિત્રો ગુજરાત